નમસ્કાર ખેડૂત મિત્રો, Kamdhenu University આયોજિત ઓનલાઈન પ્રશિક્ષણ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, વાછરડીઓ અને પાડીઓ પ્રત્યે આપણું વર્તન પહેલેથી જ ઓરમાઈ રહ્યું છે. તેની કાળજી રાખવામાં આપણે ઉદાસીનતા દાખવી છે અને પરિણામે આ વાછરડીઓ અને પાડીઓ ખૂબ જ મોટી ઉંમરે વિયાય છે અથવા તો ઉંમર વધી જવા છતાં ગરમીમાં નથી આવતી કે ગાભણ થતી નથી અને દવાનો ખર્ચ માથે પડે છે. આ વાછરડીઓ અને પાડીઓના ઉછેરમાં કેટલીક બાબતો ધ્યાનમાં રાખીએ તો તેના શરીરનો વિકાસ બાંધો સારો થશે અને તે વહેલી ગરમીમાં આવશે અને જોડે જોડે ગાભણ પણ થશે. તો વાછરડી અને પાડીની માવજત અને ઉછેર કઈ રીતે કરવો એ વિષય પર માહિતી આપવા માટે આજે આપણે વિષય નિષ્ણાત તરીકે ડોક્ટર એચ એ પટેલ સાહેબને આમંત્રિત કર્યા છે. એચ એ પટેલ સાહેબ મદદનીશ પ્રાધ્યાપક તરીકે વેટરનરી કોલેજ સરદાર કૃષિનગર ખાતે ફરજ બજાવે છે. તો આપણે સાહેબને વિનંતી કરીએ કે ખેડૂતોને આ વિષય પર માહિતી આપે. એચ એ પટેલ સાહેબ.
નમસ્કાર. મને વિસ્તરણ શિક્ષણ નિયામકની કચેરીથી જે ઓપોર્ચ્યુનિટી આપી એ બદલ આભાર માનું છું. સૌ પ્રથમ ડૉક્ટર પી એચ ટાંગ સાહેબ, માન્ય કુલપતિ સાહેબ શ્રી, વિસ્તરણ શિક્ષણ નિયામક ડૉક્ટર એમ એમ ત્રિવેદી સાહેબ શ્રી, અન્ય સ્ટાફ સૌનો હું દિલથી આભાર માનું છું. આજે મને વાછરડી અને પાડીની માવજત અને ઉછેર પર જે ખેડૂતના ખેડૂતો વચ્ચે ચર્ચા કરવાની અને નોલેજ પાછળ વાછરડીને પાડીનો ઉછેર કેવી રીતના કરવો એનો શેર કરવા માટેની જે મને ઓપોર્ચ્યુનિટી આપી છે એ બદલ સૌનો આભાર માનું છું. તો સૌ પ્રથમ આપણે વાછરડી અને પાડીનો ઉછેર કેવી રીતના કરશું એ આપણને
સાહેબ, ફૂલ સ્ક્રીન કરી દો સાહેબ. હા, ઓકે ઓકે સાહેબ.
વાછરડી અને પાડીની માવજત ને ઉછેર શા માટે, એક પ્રશ્ન ખેડૂત ભાઈઓને મનમાં થવો જોઈએ કે વાછરડી અને પાડી એ આપણું એક ધણ છે કે જો સારી વાછરડી અને પાડીનો ઉછેર કરશું તો સારું દૂધ ઉત્પાદન આપશે અને ઝડપી વેતરમાં આવશે. તો આપણે એ વિષય પર આપણે ચર્ચા કરીશું કે એવું કહેવાય છે કે સારા પશુ ખરીદી શકાતા નથી, પણ તેને ઉત્પન્ન કરવા પડે છે. બહારથી કે બીજેથી ખરીદી લાવેલ પશુ ઉત્પાદનની અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કેવું હશે તે ઘરે લાવ્યા પછી થોડા કે લાંબા ગાળે ખબર પડે છે. માટે પોતાના સારા પશુઓની ઓલાદનું ઘરે વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક રીતથી માવજત કરવામાં આવે તો ઓછી ઉંમરે પુખ્ત બની આપણા ધણમાં જોડાઈ શકે. એક આ બેનિફિટ થાય, આ ફાયદો થાય. નાના બચ્ચાના ઉછેરના બે પ્રકાર છે.
એક કુદરતી રીતથી અને બીજી વૈજ્ઞાનિક રીતથી. કુદરતી રીતમાં નાના બચ્ચાને તેની મા સાથે રાખીને ઉછેર કરવામાં આવે છે, જેમાં તેની માતાને ધવરાવીને અન્ય આહારની સાથે દાણ અને ઘાસચારો આપીને ઉછેર કરવામાં આવે છે. જ્યારે બીજી રીતમાં એટલે કે વૈજ્ઞાનિક રીતમાં નાના બચ્ચાને તેના જન્મ બાદ તુરંત જ તેની માતાથી અલગ કરી ઉછેર કરવામાં આવે છે, જેને વૈજ્ઞાનિક ભાષામાં વેનિંગ કહેવામાં આવે છે. એટલે બે પદ્ધતિથી નાના બચ્ચાના બચ્ચાનો ઉછેર કરવામાં આવે છે, એક કુદરતી રીતે અને બીજા વૈજ્ઞાનિક રીતે. આપણે કુદરતી રીતની બાબતમાં આપણે ચર્ચા કરીશું કે કુદરતી રીતે જો બચ્ચાને તેની માતાનું દૂધ ધવરાવવામાં આવે છે, એક તો એક મહિના સુધી તેને માતા માત્ર દૂધ જ ધવડાવવામાં આવે છે. એક મહિના બાદ તેને થોડુંક થોડુંક મીઠું પર દાણ અને ઉત્તમ કક્ષાનો લીલો કુમળો ઘાસચારો આપવામાં આવે છે. ધીમે ધીમે તેની માત્રા વધારવામાં આવે છે અને દૂધની માત્રા ઘટાડવામાં આવે છે. આ રીત છે કુદરતી રીતમાં. અને બીજી વૈજ્ઞાનિક રીતમાં આપણે કેવી રીતના ઉછેર કરવામાં આવે છે, એક તો એને વેનિંગ કહેવામાં આવે છે સાયન્ટિફિક ભાષામાં, જેમાં વિયાણ બાદ તુરંત બચ્ચાને તેની માતાની અલગ કરીને ઉછેર કરવામાં આવે છે, જેમાં તેને વાસણમાંથી દૂધ પીતા શીખવાડાવવું પડે છે, દૂધ પીવડાવવામાં કાળજી રાખવી પડે છે, જેમાં નિયમિત અંતરે દૂધ પાવું, પછી ઠંડુ હોય તો શરીરના તાપમાન જેટલું ગરમ કરવું અને તેમજ દૂધ પીવડાવ્યા બાદ મોઢું સ્વસ્થ કરવું જોઈએ. શરૂઆતના બે અઠવાડિયા સુધી તેની માતાનું દૂધ પીવડાવવું જોઈએ, જે ત્યારબાદ ત્રીજા અઠવાડિયામાં આ દૂધ ઓછું કરીને સેપરેટ દૂધ અથવા કૃત્રિમ દૂધનું પ્રમાણ વધારતા જવું. વધુમાં દૂધ પીવડાવવાના અને વાસણો સ્વસ્થ અને જંતુ મુક્ત હોવા જોઈએ. હવે પાડીને વાછરડને તંદુરસ્તી અને વિકાસ સારો થાય એ માટે આપણે શું કાળજી રાખી શકીએ? કે મોટે ભાગે નાના બચ્ચાનો ઉછેર જન્મના પહેલા બે ત્રણ માસ દરમિયાન થાય છે. આ સમય દરમિયાન તેની માતાને વસુકાવી સારો પોષકયુક્ત અને રેચક ખોરાક આપવો જોઈએ. આ સમય દરમિયાન બચ્ચાના વિકાસ ઝડપી હોય છે, માટે તેની માતાને પોષકયુક્ત એટલે ચેલેન્જ ફીડિંગ કરાવવું ખૂબ જ જરૂરી છે. ચેલેન્જ ફીડિંગ એટલે છેલ્લા બે મહિના દરમિયાન માતાને ચડતા ક્રમમાં દાણની માત્રા વધારવી જોઈએ. જન્મ પછી બચ્ચાના શરીર ઉપરથી મેલ એટલે આવરણ દૂર કરવું અને નાક મોં સાફ કરવું જોઈએ. બચ્ચાની છાતીને માલિશ કરવી જેથી શ્વાસ શ્વાસની પ્રક્રિયાને ઉત્તેજન આપી શકાય અને ત્યારબાદ બચ્ચા બચ્ચાના ડૂંટાને જંતુમુક્ત દોરો દોરા વડે બાંધી જંતુમુક્ત કરો કરો જેથી ડૂંટો પાકતો અટકાવી શકાય. તો એનાથી બેનિફિટ થાય કે કોઈ જંતુ રોગો થતા અટકી શકે. નાના બચ્ચાને વિયાણ બાદથી દોઢ કલાકમાં તેની માતાનું પ્રથમ દૂધ એટલે કે ખીરું પીવડાવવું જોઈએ, કારણ કે ખીરું અમૃત સમાન ગણાય છે. ખીરામાં રહેલા રોગ પ્રતિકારક દ્રવ્યો દોઢ કલાકમાં બચ્ચાના આંતરડા દ્વારા મહત્વ શોષાય છે. ખીરું પીવડાવવાથી બચ્ચાના રોગ પ્રતિકારક શક્તિ ઉત્પન્ન થાય છે, જે બચ્ચાને ભવિષ્યમાં ચેપ સાથે લડવાની શક્તિ આપે છે. ખીરું રેચક હોવાથી બચ્ચાના પેટનો જૂનો મળ દૂર કરે છે.
પ્રોટીન, ખનિજ તત્વો, વિટામિન ભરપૂર માત્રામાં હોવાથી બચ્ચાના શારીરિક વિકાસને વેગ વેગતો બનાવે છે. નાના બચ્ચાને ખાસ કરી વાછરડીમાં દસ દિવસ ના થાય ત્યારે તેને શિંગડા મૂળથી દૂર ડામી દેવા દેવા જોઈએ. નાના બચ્ચાના રોગો મુખ્યત્વે સેપ્ટેસેમિયા, ઝાડાના રોગો, ન્યુમોનિયા, કૃમિ અને ખસ ખરજવું જોવા મળે છે. હવે આપણે સેપ્ટેમી સેપ્ટેસેમિયા વિશે વાત કરીશું. એક ચેપી રોગ છે. જ્યારે સેપ્ટેસેમિયા રોગ થાય છે ત્યારે બચ્ચાના શરીરમાં રોગ કરતા જીવાણુઓ હોય છે અથવા તે જીવાણુઓનું ટોક્સિન ઝેર હોય છે. બચ્ચું જ્યારે ગર્ભાશયમાં હોય અથવા વિયાણ સમય કે તુરંત જ બાદ જીવાણુઓના ચેપ લાગી શકે છે. રોગિષ્ટ ગાભણ માદા, રોગિષ્ટ ઓવર મેલ, બચ્ચાની રોગિષ્ટ નાળ મૂળ દ્વારા મેલ મેલીનું પાણી નાક દ્વારા લેતા અથવા જખમથી ચેપ લાગી શકે છે. મુખ્યત્વે ગ્રામ નેગેટિવ જીવાણુ જેવા કે ઇકોલાઈ અને સાલ્મોનેલા આ રોગ માટે જવાબદાર છે. તે સાલ્મોનેલા જે સેપ્ટેસેમિયા રોગ થાય તો એના એના ચિહ્નો કેવા હોય કે બચ્ચામાં અશક્ત અને તણાવગ્રસ્ત હોય છે, કે બચ્ચું અશક્ત થઈ જાય અને તણાવગ્રસ્ત થઈ જાય, એને ઊભા થવામાં તકલીફ પડે છે, વિયાણ બાદ પાંચ દિવસ સુધી પૂરતું અપૂરતું ધાવતા નથી, સાદાના સાદાઓ ફૂલી જવા, ઝાડા થવા, ન્યુમોનિયા, મગજનો સોજો, આંખોમાંથી સફેદ સ્ત્રાવ થવો, ડૂંટો મોટો થવો અને કડક થવો જેવા ચિહ્નો જોવા મળે છે. તાવ હોય છે, ઘણીવાર તાવ પણ હોતો પણ નથી. ઘણા બચ્ચાનું શરીરનું તાપમાન ઘટી પણ જાય છે. તેમજ આવા રોગિષ્ટ બચ્ચાઓ પૂરતું ખીરું ધાવ્યું ન હોય તેવી માલિક દ્વારા ફરિયાદ કરવામાં આવે છે. આ રોગો બધા સેપ્ટેસેમિયા રોગોના ચિહ્નો હતા. હવે બીજો એક રોગ છે ઝાડા. વાછરડી અને પાડીમાં મહત્વનો રોગ ઝાડા છે. ઝાડા ઝાડા થવાથી વાછરડી પાડી લૂઝ થઈ જાય છે, ધાવવાનું છોડી દે છે, આવી ખેડૂતો દ્વારા ફરિયાદો આવે છે. તો ઝાડા માટે આપણે રોકવા માટે આપણે શું કરી શકીએ, કેટલા પ્રકારના ઝાડા છે, એને અટકાવવા માટે ઘરગથ્થુ ઉપચાર શું છે એ પણ આપણે એની ચર્ચા કરી કરીશું. આ ઝાડા અગત્યનો અને સામાન્ય રીતે વધુ પ્રમાણમાં જોવા મળતો રોગ છે. તેમજ સારા મેનેજમેન્ટથી આ આ રોગને દૂર કરી શકાય છે કે સારું મેનેજમેન્ટ હોય, સ્વચ્છતા રાખીએ તો આ રોગને અટકાવી શકીએ શકાવી શકીએ છીએ. આ રોગ મુખ્યત્વે વિયાણથી ત્રીસ દિવસ દરમિયાન જોવા મળે છે. શરૂઆતમાં પાતળા પાણી જેવા ઝાડા કરે છે, જેનાથી શરીરમાં પાણી ઓછું થવાની આંખો ઊંડી ઉતરી ઉતરી જાય છે, શરીર સાવ બરછટ થઈ જાય છે અને ચામડી એકદમ ઢીલી અને પાણી વગરની લાગે છે. બચ્ચાના ચારે પગના છેડા એકદમ ઠંડા પડી જાય છે, ખાવાનું બંધ કરી દે છે, ઊભા થવામાં તકલીફ પડે છે. તેમજ સમયસર સારવાર કરવામાં ના આવે તો બચ્ચું સાવ ભાન ભૂલી જશે જાય છે અને ઘણીવાર મૃત્યુ પણ વાછરડી અને પાડીનું થાય છે. તો આ ઝાડા મુખ્યત્વે પાંચ પ્રકારના છે.
એક સફેદ ઝાડા હોય, પરોપજીવી ઝાડા, જીવાણુજન્ય અને વિષાણુજન્ય ઝાડા, કોક્સિડિયોસિસ ઝાડા અને ખોરાકજન્ય ઝાડા. આ જુદા જુદા ઝાડાના પ્રકાર છે. એને અટકાવવા માટે આપણે શું કરીશું? ઝાડા અટકાવવા માટેના ઉપાયોમાં બચ્ચાને સ્વસ્થ વાતાવરણમાં રાખવું, પ્રમાણસર દૂધ પાવું, આંચળની સ્વચ્છતા, બચ્ચાઓ માટે ઉપયોગમાં લેવા આવતા સાધનોની સાફ સફાઈ આ રોગના જંતુઓ અટકાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. સમયસર ખીરું પીવડાવવું અને સ્વચ્છતા ખોરાક, પાણી અને રહેઠાણમાં રાખવી. ઝાડાના કારણે ઉત્પન્ન થયેલ પરિસ્થિતિને ધ્યાન લઈ પશુ ચિકિત્સકની સલાહ મુજબ સારવાર લેવી ખૂબ જ હિતાવહ છે. હવે બીજો રોગો વાછરડીને પાડીમાં વધારે પડતા જોવા મળે છે કે ઈતરડી, કથેરીઓ જેવા બાહ્ય પરોપજીવી કીટાણુઓ દ્વારા બચ્ચાઓના ચામડીના વાળ ખરી જવા, ચામડી વૃક્ષ થતા જાડી થઈ જવી, ચીકણો પાણી જેવો પદાર્થ નીકળવો વગેરે જોવા મળે છે. તો આ ઈતરડીને કથેરીથી થતા જે રોગો છે એને અટકાવવા માટે આપણે શું કરી શકીએ? જો આપણે કાળજી રાખીએ તો એને આપણે અટકાવી શકીએ. કે આ રોગને અટકાવવા તો રહેઠાણ સ્વસ્થ હોવું જોઈએ, પૂરતો હવા ઉજાસ મળવું મળતું હોવું જોઈએ, યોગ્ય જંતુનાશક દવાનો વિવેકપૂર્વક ઉપયોગ કરી અને તેમજ પશુ ચિકિત્સાનો સંપર્ક કરવો જોઈએ. બીજું, પ્રાથમિક સારવારમાં આપણે કડવા લીમડાના પાંદડાની બચ્ચાને નવડાવવાથી તથા કરંજ તેલની ખસ ખસવાળા ભાગમાં લેપ કરવાથી રાહત મળે છે અને પશુ ચિકિત્સકની સલાહથી આઈવરમેક્ટિન ઇન્જેક્શન આપવાથી જડમૂળથી નાશ થાય છે. તો આ રોગને અટકાવવા માટે જો અને ઉતરડીને પહેલાં તો સ્વચ્છતા રાખવી જોઈએ. આજુબાજુ જે મકાન છે એને આપણે ચૂનાથી ધોળવો જોઈએ. એવા આપણે ઉપયોગ ઉપયોગ કરીને ઈતરડીને જૂને અટકાવી શકીએ. મૃત્યુદર ઘટાડવા માટેના સૂચનો કે નાના વાછરડીને પાડીમાં મૃત્યુદર વધારે હોય છે. જો તમે કાળજી ના રાખો પ્રોપર તો મૃત્યુદર વધે છે. તો આપણે મૃત્યુદર ઘટાડવા માટેના સૂચનોનું આપણે ચર્ચા કરીશું કે પશુપાલક માટે અને વિયાણ વિયાયેલ ગાય ભેંસ માટેનું નાનું બચ્ચું કિંમતી અને અગત્યનું છે. પાડા અને વાછરડા પશુપાલકનું ભવિષ્યનું ધણ છે. વિયાણ દરમિયાન બચ્ચાનું મરણ થાય તો દૂધ ઉત્પાદન ઉપર માઠી અસર પહોંચે છે, જેના કારણે નુકસાન થાય છે. તેમ છતાં આ સૂચનોનું પાલન કરવામાં આવે તો મૃત્યુદર ઘટાડી શકાય છે, જેમાં કોઈ પણ પ્રકારનો ખર્ચ થતો નથી. તેમ છતાં વધુ તકલીફ હોય તો પશુ ચિકિત્સકને બોલાવી જરૂરી સારવાર કરાવવી જોઈએ. તો પહેલું સૂચન છે કે વિયાણ દરમિયાન બચ્ચાને ખેંચવા માટે ઉતાળ કરવી જોઈએ નહીં. વિયાણ બાદ તુરંત બચ્ચાના મોં, નાક, શરીર સાફ કરી છાતીને મસાજ કરવી અને શક્ય હોય તો પાછળના પગ પકડીને બચ્ચાને ઊંચું કરવું, જેથી શ્વાસનળીમાં ગર્ભાવરણ પાણી હોય તો નીકળી જાય, જેથી ન્યુમોનિયાથી બચાવી શકાય.
બચ્ચાનો ગર્ભનાળ માતાની ઉદરથી અલગ ન પડ્યો હોય તો સૌપ્રથમ બચ્ચાના શરીરથી ત્રણથી પાંચ ઇંચ દૂર જંતુરહિત દોરો બાંધવો. જંતુરહિત કરેલ ચપ્પાથી અથવા બ્લેડથી ગર્ભનાળ કાપવું. ત્યારબાદ બચ્ચાના ડૂંટાને લિક્વિડ પ્રોવિડિન આયોડિન લગાવવું, જેથી ડૂંટો પાકતો અટકાવી શકાય. માદા પશુ વિયાણ બાદના દોઢ કલાકની અંદર બચ્ચાને ખીરું પીવડાવ પીવડાવવું, જે તેને પ્રતિકારક શક્તિ અર્પે છે, જેથી ભવિષ્યમાં ચેપ સામે લડી શકાય. સાથે ખીરું રેચક હોવાથી બચ્ચાનો મળ પણ નીકળી જાય છે. તેમજ ખીરું પૌષ્ટિક હોવાથી બચ્ચાના શરીરનો વિકાસ સારો અને ઝડપી થાય છે. બચ્ચાના જન્મના પંદર દિવસની અંદર કૃમિનાશક દવા આપવી. હવે જન્મ પહેલા કાળજી શું કરશું આપણે કે સામાન્ય રીતે ગાય અને ભેંસોનો સર્વ ગર્ભાવસ્થા અનુક્રમે બસો એસી દિવસ અને ત્રણસો ત્રણ દિવસ ત્રણસો દસ દિવસ એ ભેંસનો હોય છે. તો સગર્ભાવસ્થા કાળ છેલ્લા બે ત્રણ માસ દરમિયાન બચ્ચાનો વિકાસ વધુ થાય છે. તેથી આ સમયગાળા દરમિયાન ગાય ભેંસને સારી ગુણવત્તાવાળો ઘાસચારો આપવો જોઈએ અને સારું દાણ આપવું જોઈએ, જેથી બચ્ચાનો વિકાસ સારો થાય અને બચ્ચું તંદુરસ્ત જન્મે. આવા બચ્ચા બીમાર ઓછા પડે છે અને તેમનો વિકાસ વૃદ્ધિ સારી થાય છે. તેથી ઉછેર સહેલો અને સસ્તો પડે છે. હવે ખીરું પીવડાના ફાયદા શું એમ નાના વાછરડા અને પાડીને? એક તો ખીરું આપવાથી રોગ પ્રતિકારક શક્તિ મળે છે, આથી બચ્ચાને થતા રોગો અટકાવી શકાય. ખીરામાં દૂધની સરખામણીમાં પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ સારું હોય છે, આથી બચ્ચાને વધુ શક્તિ મળે છે અને તેનો વિકાસ ઝડપી થાય છે. બીજું, ખીરામાં કેલ્શિયમ, લોહ તત્વ, મેગ્નેશિયમ જેવા ખનિજ ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે, જે બચ્ચાના તંદુરસ્ત વિકાસ અને ચયાપચયની ક્રિયાઓ માટે અનિવાર્ય છે. ખીરામાં વિટામિન વધારે હોય છે, આથી બચ્ચાની ચામડી સુવાળી બને છે અને વાળનો સારો વિકાસ થાય છે, તેમજ આંખનું તેજ વધે છે. ખીરું રેચક છે, તેથી પાચન માર્ગ સાફ કરે છે અને સામાન્ય પાચન ક્રિયા ઝડપી શરૂ થાય થાય છે. આ બધા ખીરાના ફાયદા હતા. પછી વાછરડીમાં શિંગડા ડાંબા જોઈએ કે નહીં? કે બચ્ચાની ઉંમર જ્યારે દસથી પંદર દિવસની થાય ત્યારે એટલે કે તેને શિંગડા યોગ્ય પદ્ધતિ ડંબાવવા જોઈએ. ડંબાવા શિંગડા ડંબાવવાથી શું ફાયદા થાય? કે બચ્ચું પુખ્ત ઉંમરનું થાય ત્યારે તેને બાંધવાની જગ્યા ઓછી જોઈએ વાછરડી માટે. પશુ અંદર અંદર ઝઘડે ત્યારે થતી ઈજાઓથી બચાવી શકાય. કરમોળી જેવા ભયંકર રોગ થતા અટકાવી શકાય. શીંગવાળા પશુની માવજત કરવાને ક્યારે આકસ્મિક થતી ઈજાઓ નિવારી શકાય છે.
બચ્ચાની ઉંમર ત્રણ મહિનાની થાય એટલે કે ખરવા મોવાસાની રસી મૂકવી જોઈએ. ત્યારબાદ બચ્ચું છ મહિનાનું થાય એટલે ફરીથી ખરવા મોવાસાની રસી મુકાવવી જોઈએ. ત્યારબાદ વર્ષમાં બે વખત આ રસી મુકાવવી જોઈએ. ચરમ એક ભયંકર રોગ છે. આમાં બચ્ચાની હોજરીને આંતરડામાં ચરમ પડી જાય છે, જે બચ્ચાનો ખોરાક ખાઈ જાય છે અને હોજરી થતા આંતરડાની લોહીથી લોહીનું શોષણ કરે છે. આથી બચ્ચાનું પાચનતંત્ર બરાબર કાર્ય કરી શકતું નથી. બચ્ચાને ઝાડા થઈ જાય છે, તેના શરીરનો વિકાસ રૂંધાઈ જાય છે, બચ્ચાનું પેટ મોટું થઈ જાય છે અને વાળ ઊભા થઈ જાય છે. આથી ચરમ કૃમિની દવા આપવી જોઈએ. પુખ્ત પશુની અંદર પણ ચરમ પડી જાય છે, તેને પણ ઝાડા થઈ જાય છે, ઝાડા દુર્ગંધ મારતા હોય છે, વાળ ઊભા થઈ જાય છે, દૂધ ઉત્પાદન શક્તિ ઘટી જાય છે અને પશુ વેતરમાં આવતું નથી. આથી દરેક પુખ્ત પશુને વર્ષમાં બે વખત ચરમની દવા પીવડાવવી જોઈએ, જે ચોમાસા પહેલા અને ચોમાસા પછી આપવી જોઈએ. નાના બચ્ચામાં ચરમ પડ્યાના લક્ષણો કેવા હોય છે કે બચ્ચામાં ઝાડા થઈ જાય છે અને કબજિયાત પણ જોવા મળે છે. નાના બચ્ચામાં વિકાસ મંદ પડી જાય છે, પેટ મોટું થયેલું જણાય છે, આંખમાંથી પાણી જરે છે અને પિયા વળે છે. વાછરડીને પાડીનો આદર્શ ઉછેરના ફાયદા શું? વૈજ્ઞાનિક રીતે આપણે વાછરડીને પાડીનો ઉછેર કરીએ તો એના ફાયદા શું? વહેલી પુખ્ત બને છે, નિયમિત વેતરમાં આવવાનું વહેલું શરૂ થાય છે, સારી તંદુરસ્તના કારણે વિયાણમાં તકલીફ પડતી નથી, જીવનકાળ દરમિયાન વધારે વિયાણ મળે છે અને પૂરી ક્ષમતાથી દૂધ ઉત્પાદન કરી શકાય છે. વાછરડી અને પાડીનો આદર્શ પશુપાલન કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય કે વાછરડીને તમે યોગ્ય સમયે અને યોગ્ય ટાઈમે એને ટાઈમસર વૈજ્ઞાનિક પદ્ધતિથી માવજત કરો તો ઘણા બધા એના ફાયદાઓ જોવા મળે છે. ઘણા ખેડૂતોની ફરિયાદો હોય છે કે કે અમારા પાડી વાછરડી અથવા પાડી શરીરમાં નબ નબળી થતી જાય છે, વિકાસ થતો નથી, તો એ ટાઈમે આપણે શું કરી શકીએ? ખેડૂત ભાઈઓને મારી એક સૂચના છે કે એને ટાઈમસર કૃમિનાશક દવા આપો. જે શેડ્યુલ છે, જેનો સમયગાળો છે એ પ્રમાણે દવા આપો. એનો ડોઝ નક્કી થયો છે એ પ્રમાણે એને ડોઝ આપો.
ખીરું અડધા કલાકની અંદર આપણે એને કોલોસ્ટ્રોમ એટલે કે ખીરું ખીરું પીવડાવવું જોઈએ. ખીરું પીવડાવવાના આપણે આગળ ચર્ચા ચર્ચા પણ કરી કે ફાયદાઓ શું. એ ફાયદાઓ થવાથી રોગ પ્રતિકારક શક્તિ મળે છે, એના કારણે જાનવરને બીજા રોગો વાછડીને પાડીને બીજા રોગો થતા અટકાવે છે. તો એ પણ વૈજ્ઞાનિક ઢબે આપણે એની માવજત કરવી જોઈએ. પછી આપણે વાડીને વાછડીને ટાઈમસર વેતરમાં આવે એ માટેના પણ આપણે કાળજી લેવી જોઈએ. ટાઈમસર વેતરમાં ગરમીમાં આવે આવવા માટે પણ આપણે એને એ પ્રમાણે માવજત કરવી જોઈએ કે એને સૂકો ચારો, લીલો ચારો, કોન્સન્ટ્રેટ ફીડ એટલે દાણ, જે પ્રમાણના બોડી વેટ પ્રમાણે જરૂરિયાત પ્રમાણે એને ટાઈમસર આપવો જોઈએ. દર વર્ષે દરેક વેક્સિનેશન વાછરડીને પાડીને દર વર્ષે જે વેક્સિનેશન આપવાની હોય, જે રોગોની રોગો સામે રોગો સામે અટકાવવા માટે, જેમ કે એફએમડી છે, બ્રુસેલોની છે, જે વેક્સિન આપવાની ટાઈમલી આપણે વેક્સિનેશન કરાવવું. ઘણા ખેડૂત ભાઈઓ વેક્સિનેશન કરાવતા નથી કે ના પાડે છે કે ખેડૂત ડૉક્ટર વેક્સિનેશન કરવા ફાર્મ ઉપર જાય છે તો ખેડૂતોની ફરિયાદ હોય કે સાહેબ અમે વેક્સિનેશન કરાવતા નથી, કે વેક્સિનેશન કરાવવું જોઈએ. પછી રોગ આવે ત્યારે એ આપણે આપણને પૂછે કે સાહેબ અમે વેક્સિનેશન નથી કરાવ્યું. તો વેક્સિનેશન કરાવવાની એમની ખોટી માન્યતા છે. એમ કહે છે કે વેક્સિનેશન કરવાથી તાવ આવી જશે, આવું થાય છે, એ ખોટી માન્યતાના કારણે એ વેક્સિનેશન કરતા નથી ખેડૂત ભાઈઓ. તો મારી એક સલાહ છે ખેડૂત ભાઈઓને કે કોઈ પણ સમયે કોઈ પણ ડૉક્ટર વેક્સિનેશનના ટાઈમે વેક્સિનેશન કરવા, રસીકરણ કરવા ઘરે આવે તો આપણે દરેક જાનવરને વેક્સિનેશન કરાવ કરાવવું જોઈએ. પાડીને વાછરડીના પણ વેક્સિનેશન થાય છે. ઘણી એવી માન્યતાઓ તો કે છે કે સાહેબ ભેંસ અને ને જ આપી શકાય વેક્સિનેશન અથવા ગાયને દુધાળું, એવું નથી. વાછરડીને પાડીને પણ આપણે રસીકરણ કરાવવું જોઈએ. અને કૃમિનાશક દર વર્ષે કૃમિનાશકનો સમય પ્રમાણે એને કૃમિનાશક દવા આપવી જોઈએ. કૃમિનાશક દવા આપવાથી શું ફાયદો થાય? કૃમિનાશક એટલે ચરમ, પેટમાં જુદા જુદા કૃમિઓ હોય છે, તો કૃમિઓ શું કરે કે જે પણ પશુ અથવા વાછરડી પાડી જે ખોરાક ખાય છે તો એ કૃમિ એ ખોરાકને પોતે પણ એ ખાઈ ખાઈ જતો છે અને અંદર પ્રોપર ખોરાકનું ચયાપચન થવા દેતો નથી અને કૃમિના કારણે બીજા ઇન્ફેક્શનો થાય છે અને જાનવર વાછરડી પાડી નબળું થતું જાય છે. તો આપણે દર વર્ષે કૃમિનાશક દવાઓ આપવી જોઈએ. અને બીજું કોઈ પણ પાડીને વાછરડીને દર વર્ષે જે વેક્સિનેશન પ્રમાણે રસીકરણ કરાવવું જોઈએ. પછી ચરમની ગોળી આપવી જોઈએ. પછી વાછરડીમાં ડીવોર્મિંગ મીન્સ કે શિંગડા ડાંબાવા જોઈએ. શિંગડા ડંબાવવાના ફાયદા એટલા થાય કે કરમોડી જેવા રોગો છે એ રોગો થતો અટકાવાય, જેમ સ્પેસ જે છે એ ઓછો જોઈએ અને એનો વિકાસ પણ સારો થતો જોવા મળે છે. બીજા બસ હું આ મારું અહીંયા અત્યારે પશુ જે વાછરડીને પાડીના જે આદર્શ પશુપાલનનું વાછરડીનું જે લેક્ચર હતું એ અહીંયા હું પૂર્ણ કરું છું.
ધન્યવાદ પટેલ સાહેબ. સાહેબ સાહેબ દ્વારા ખૂબ જ ઉપયોગી માહિતી આપવામાં આવી એ બદલ હું વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રીની કચેરી વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you.
ખેડૂત મિત્રો, આ વિષય પર આપ આપને જો કોઈ મૂંઝવણ કે કોઈ પ્રશ્ન હોય તો આપ વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રીની કચેરી, કર્મયોગી ભવન ખાતે આપના પ્રશ્નો ટપાલથી, ઈમેલથી કે ટેલિફોનથી મોકલી આપશો. અમે તેનો જવાબ અચૂકથી આપશું. ધન્યવાદ.
કેટલા જણા જોડાયા? બંધ કરતો પૂછો.